શ્રાવણ માસના અંતિમ સોમવારે શેઠ શ્રી યુજી હાઈસ્કૂલ અને શ્રી ડી.જી. પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા ચોયલાના ધોરણ 1થી 12ના 600 વિદ્યાર્થીઓને તિથિ ભોજન આપવામાં આવ્યું, જેમાં શાળાના આચાર્ય, શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કેળવણી મંડળના પ્રમુખ તેમજ કારોબારી સભ્યો પણ હાજર રહ્યા હતા. શ્રાવણના અંતિમ અમાસના દિવસે ચોયલા સ્કૂલના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જ્યાં 600થી વધુ વિદ્યાર્થીઓને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું.
હા, હું આ ગામનો વતની છું અને આ શાળા શેઠ શ્રીજી હાઈસ્કૂલ ચોઈલાનો શાળામાં મેં પૂર્વ આચાર્ય તરીકે, આચાર્યશ્રી તરીકે મેં ફરજ બજાવી છે 17 વર્ષ. આજે આ શાળામાં શાળાના ગુરુજનો દ્વારા પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે, આજે સોમવતી અમાસ પણ છે, તો અંતિમ સોમવારે શાળાના ગુરુજનો દ્વારા ધોરણ 1થી લઈને ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને તિથિ ભોજન આપવામાં આવ્યું છે. આ તિથિ ભોજનમાં ગામના અમારા મંડળના પ્રતિનિધિઓ, પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને કારોબારી સભ્યશ્રીઓએ હાજરી આપી છે. હું પણ હાજર રહ્યો છું. ખૂબ ઉત્તમ સેવાનું કાર્ય, જેને કહેવાય બાળકોને તિથિ ભોજન આપવું, એવું એક ગુરુજનો દ્વારા ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. એનો એક આ દાખલો આ શાળાનો છે. દર વર્ષે આવું આ ગુરુજનો દ્વારા તિથિ ભોજન બાળકોને આપવામાં આવે છે. સૌને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે અંતિમ દિવસ, જીવ અને શિવના મિલનનો દિવસ છે. આજે સોમવતી અમાસ છે. સૌને ખૂબ ખૂબ ધન્યવાદ.
ભારત માતા કી
જય.